આજે 26મી જાન્યુઆરીના રોજ યુથ નેશનલ સંસ્થા દ્વારા ડ્રગ્સ વિરોધી ઝુંબેશને આગળ ધપાવી રહી છે. યુથ નેશન દ્વારા યોજાયેલા આ કાર્યક્રમમાં જય અંબે રિહેબિલિટેશન દ્વારા વીઆર મોલ સામે ટેબ્લોટ પણ રજૂ કરવામાં આવ્યું હતું. યુથ નેશન દ્વારા ડ્રગ્સ વિરોધી ઝુંબેશ ઉપાડવામાં આવી છે, જેને જબરજસ્ત પ્રતિસાદ મળી રહ્યો છે. ત્યારે surat શહેરના યુનિવર્સિટીથી વીઆર મોલ સામેના વાય જંકશન તરફ જતા રોડ પર આજે 26મી જાન્યુઆરીના રોજ સે નો ટુ ડ્રગ્સ અભિયાન હેઠળ surat શહેરના વિવિધ સંસ્થાઓ દ્વારા ડ્રગ્સ વિરોધી ઝુંબેશના ભાગરૂપે અલગ અલગ કાર્યક્રમો થકી ટેબ્લોનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં ડુમસ ખાતે અને જય અંબે રિહેબિલિટેશન દ્વારા ડ્રગ્સથી દૂર રહો તે અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો અને બાદમાં રેલી પણ યોજાઈ હતી. ત્યારે ઉપસ્થિત મહાનુભાવોએ G 24 channel સાથે વાત કરી હતી.
જિગ્નેશ સોપારીવાલા.
આજે Say No to Drugs Yes to લાઈફનો જે આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે, તેમાં પણ તમે સહભાગી થયા છો, શું કહેવા માંગો છો?
બસ, આજનું નવું યુવા પેઢી નશામાં દિવસે ને દિવસે જે રીતના આગળ વધે છે અને જે તે સમયે અમે પણ એવા જ રસ્તા પરથી નીકળ્યા છે, તો એ એન્ડ સુધીનો રસ્તો અમે જોઈને આવ્યા છે. એટલે લોકોને એક સાચી સલાહ આપીને આમાંથી જેટલા ઇઝી બને એ રીતના બહાર નીકાળવાની કોશિશ કરી.
આ કેટલા સમયથી તમે આયોજન કરો છો?
આમ તો છેલ્લા 4 વર્ષથી આ ફિલ્ડમાં જોડાયા છે, પણ જે મારી સાથે જે મારા કાઉન્સેલર તરીકે મારા ટીમમાં કે મારી સાથે જય અંબેની જે ટીમ છે એ છેલ્લા 10 વર્ષથી આમાં સંકળાયેલું છે.
મારું નામ છે એસ એ વિરાની, જય અંબે વ્યસન મુક્તિ કેન્દ્ર surat ડુમસથી. તો આજે જે અહીંયા જે માર્ચનો જે કાર્યક્રમ કરવામાં આવેલું છે યુથ નેશન દ્વારા, એના અંદર જય અંબે રિહેબ સેન્ટર, જે વ્યસન મુક્તિ કેન્દ્ર છે suratનું, અને એના અંદર એ પણ ભાગીદારી ભાગ લીધેલું છે, જેના કારણે આજે યુવા પેઢી જે છે વ્યસનના અંદર સંકળાયેલા છે, એ લોકો વ્યસનમાંથી બહાર નીકળે એના માટે છે. અને એક વસ્તુ મેં કહું કે આજથી 12 વર્ષ પહેલા મેં પોતે વ્યસનના અંદર આદી બની ગયેલો અને આજે ફ્રી છું, વ્યસન મુક્ત છું. તો આજે મેં પણ ઈચ્છું છું કે બીજા લોકો સારી લાઈફ જીવે. તો આજે યુવા પેઢીને એક સંદેશો છે, અગર મેં કરી શકું છું તો તમે પણ કરી જ શકો છો.
આમ સે નો ટુ ડ્રગ્સ અભિયાન હેઠળ surat શહેરના વીઆર મોલ સામે યુથ નેશન દ્વારા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સુરતીજનોએ ભાગ લીધો છે.